રજૂઆત કઈ રીતે માંગ છે ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા બે હજાર સત્તરમાં એ સેલ ફાઇનન્સ સ્કૂલો ઉપર અંકુશ મૂકવા અને વાલીઓને લૂંટતા અટકાવવા માટેનો એક એફઆરસી કમિટીની સ્થાપના કરી હતી એ એફઆરસી કમિટી ચાર ઝોનમાં કરવામાં આવી હતી અને આ ચાર ઝોનમાં સૌરાષ્ટ્ર ઝોન ની જે કમિટી હોય છે એના ચેરમેન ની ત્રણ મહિના થી નિમણૂક નથી થઈ સરકારે જે ઇન્ટેન્શન થી આ નિમણૂક કરવામાં આવી એનો ઇન્ટેન્શન નો કોઈ મતલબ રહેતો નથી આ એફઆરસી કમિટી એટલા વર્ષો વાલીઓને લૂંટવાનું બેફામ પરવાનો ક્યાંક આ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો ને આપી દેવામાં આવ્યો છે ક્યાં તમને લાગી રહ્યું છે કે સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલ ના જે સંચાલકો છે એના એફઆરસી કમિટીની મિલી ભગતના કારણે લાખો રૂપિયા ફી મંજૂર કરી દેવામાં આવી છે ત્યારે આ એફઆરસી કમિટીના ચેરમેનની નિમણૂક ના થવાના કારણે છેલ્લી ત્રણ મહિનામાં ચારસો થી વધારે સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો છે જે સૌરાષ્ટ્રની એની ફી નક્કી નથી થઈ અને એ લોકોને માનો મળી ગયો છે કે ભાઈ અમારી ફાઇલ એફઆરસી કમિટી એ છે અમને વધારો મળી જશે એવા આશ્વાસન સાથે વિદ્યાર્થીઓના વાલીઓને લૂંટવાનું ચાલુ કરતું હતું ત્યારે અમે ડીઓશ્રીને કહેવા આવીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ કમિટીના ચેરમેન નિમણૂક કરવામાં આવે બીજી માંગી છે કે ખોટા દસ્તાવેજો રજૂ કરીને જેને બેફામ ફી મંજૂર કરાવી લીધી છે એની પર સરકારે ક્યાંક તપાસ કરવી જોઈએ કેમ કે વાલીઓ અત્યારે ક્યાંક ચોપડાના નામે લૂંટાઈ રહ્યા છે ક્યાંક યુનિફોર્મના નામે લૂંટાઈ રહ્યા છે તો ક્યાંક આ ફીના નામે લૂંટાઈ રહ્યા છે તો શું વાલીઓને જ લૂંટાવાનો એક સવાલ એ સરકાર સામે અમારો છે આ વિશેષ સમગ્ર સૌરાષ્ટ્રનો છે જો નહીં મંજૂર થાય તો આવનારા દિવસોમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવે છે